હર હર મહાદેવ મહાદેવ શિવ શંભુ. સરસની પૂજા ભગવાન શંકર દાદાની મસ્તીની છે. અહીંયા મારે ગણપતિ બાપા બિરાજમાન છે અને અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે. સરસ સુવિચાર છે કે રૂપિયો અને રોટલી બંનેની રાશિ પણ એક છે, અક્ષર પણ એક છે. રૂપિયા છે એ માણસની ભૂખ વધારે છે અને રોટલી છે એ માણસની ભૂખ મિટાવે છે. બેયમાં કેટલો ફરક છે. રાશિ તો રામ ને રાવણની પણ એક હતી. કહેવાય છે ને કે રાવણે કેવું કર્યું અને રામે કેવું કર્યું. એટલે જેવું કરો તેવું ભરો, રાશિનું ન જોવો. રાશિ તો બધાયની હરખી જ હોય, પણ આપણા કર્મ કેવા છે એ જોવાનું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજે છે શનિવાર, હનુમાન દાદાનો વાર છે અને જો અહીંયા હનુમાન દાદાના દીવા બરે છે. અને આજે મા મહિનાનો પહેલો દિવસ છે, ગુપ્ત નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે અને આજે તારીખ છે 10/2/2024. તો બધાને જય માતાજી. અને આજે આપણા મારા વ્લોગની શરૂઆત કરી, આજના દિવસની શરૂઆત કરતાં કરતાં માતાજી પાસે પ્રાર્થના કરી કે બધાને હાજર નિર્વાહ રાખે અને સારું આરોગ્ય આપે એવી કુળદેવીમા પાસે પ્રાર્થના કરી. અને આપણે હવે રસોઈનું ટાણું થઈ ગયું એટલે રસોઈ બનાવવા માંડી, પછી કંઈક નવું કરીએ. તો કામ બામ પણ થઈ ગયું છે આજે સરસ. અને 11 વાગી ગયા છે, કપડાં ધોવાના બાકી છે એક, બીજું બધું થઈ ગયું છે, કેમ કે મશીનમાં નાખવા જ કપડાં, એટલે એ તો રસોઈ કરીને નાખીશ એટલે. અને હવે મહાદેવના આપણે દર્શન કરી લઈએ સરસના. જો પાછળથી મહાદેવ આવા લાગે, મહાદેવ મારા રૂપાળા લાગે. હેલો, એ જયવીર. આજે શનિવાર છે એટલે જો ટાબરિયાની રજા પડી ગઈ છે, રિસસ પડી ગઈ છે. રિસસ શું, રજા જ પડી ગઈ છે. હે લગ્નમાં કોના લગ્ન છે તારે? નાના બાપુના લગ્ન. નાના બાપુના નહીં આવે. આમથી મારે દેવિકા બા ને પલક ને પિયુન આવે છે જો નહીં. જો આ અમારે કેવું કહેવાય, બા ને એના જેઠાણીમાં, પછી આ મોટા જેઠાણીમાં. અને આ અમારા ઘરે 3 વર્ષે આવ્યા, 3-4 વર્ષે નહીં સેલમાં. એટલે મેં કીધું અમારા ઘરે મહેમાન આવ્યા. હા, એટલે કે પુડલા ખવડાવ્યા, એટલે એ તો આપણી ફરજ આવે ને ખવડાવવાની.
વિડીયો ઉતારે છે ને.
હા.
બોલે છે ને.
કાલ યુટ્યુબમાં મૂકીશ ને જોઈશ.
મોબાઈલમાં.
હા, આ બે આખો દી મોબાઈલમાં જોઈ, આના આગળ નથી નહીં શેતાનમાં. લેવો મોબાઈલ? ના.
એને દઈ દે ને ઓલું રિમોટ લઈ.
ના રે ના વિચાર.
આ બાયું જો થાળીએથી ઈંચ લેવે હે. બાયું કો થાળીથી ઈંચ લે છે, જો ધબધબાટી બોલાવે. હા.
હું બિરદેવસિંહ વાળા, રોહિતસિંહ વાળા. અમારા ઘરે ત્રણ હાર્વેસ્ટર છે. હું જાડો નહીં ના બોલી દે. અમારે ઘરે ત્રણ હાર્વેસ્ટર છે, ત્રણ આવ્યા છે પંજાબ થી. મારા પપ્પા હાર્વેસ્ટર નો ધંધો કરે છે. બે ચાર.
ચશ્મા કઢવાવ્યા બાના.
આ બીજી આંખનું, બીજી આંખમાં,
હમ.
આંખનું, ડાબી આંખનું.
બીજી આંખમાં થાવ નથી દેખાતું, આઘેથી મોટું આમ જાખું દેખાય.
હા, હવે જો દેખાય, જામ ઝાખું દેખાય.
હા હા હા, એમ
નવું મશીન.
ફોટો પાડે છે, ફોટો છે.
નો રગ કરવા આવ્યા, જો નવું છોડાવ્યું મસ્તીનું. આ ન્યૂ હોલેન્ડ હરખ કરવા આવ્યા એટલે આ બધી બાયું જાય છે જો અંદર. એ અમે હરખ કરવા આવ્યા. આમ જો જય માતાજી કરી પછી છેલ્લે મારો વારો બધે.
હરિઓમ કૃષ્ણ મહાદેવ મહાદેવ મહાદેવ.
સરસ સવારમાં જો નદીનું વ્યૂ છે, કેવું સરસ લાગે આમ સવારમાં સવારમાં.
આખી ઓળા કર્યા ને મને ચાલો નાવા જાય. કે નદીમાં નાયા ને એટલા
નદી જ આમ કંઈક નહીં નવી લાગે, અસલ લાગે આમ. લીલું લીલું પાણી લાગે.
આવી ગયા બે.
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे मुझे ख्वाब से उठा के, तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
આ મારા રામદેવનું રેકોર્ડ હતું પેલાનું, મને એમ થયું મૂકું. સરસ ગાય છે એટલે તેરે જૈસા યાર કહાં. આ રામદેવભાઈનું ગીત ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.